Asha ki Kiran.
ડખા શેના ખબર છે? અંતરમાં ઉત્પાતના ડખા બહાર હોય છે. અંતરમાં ટાઢું હિમ જેવું થઈ જાય, ડખા માત્ર વિરામ પામી જાય. એ સાસુ વહુનો ડખો હોય તોય ભલે, બાપ દીકરાનો હોય તોય ભલે, ભાઈ ભાઈનો હોય તોય ભલે, મિત્ર બધા ડખા તમારા શાંત, પરિવાર તમારો મુક્ત જેવું નિર્માણ થઈ જશે, ઘર તમારું મંદિર જેવું થઈ જશે, પરમ શાંતિ પથરાઈ જશે, પરમ શાંતિ. ભજન કરો બસ, ભજન રૂપી શસ્ત્ર અજમાવો. જો તમારા ઘરમાં ચાલતા સંઘર્ષને અટકાવવા માટે તમે બધા જ પ્રકારના શસ્ત્રો અજમાવ્યા હશે. તમે ક્યારેક જરૂર પડી છે તો ઘડિયાળ લાવી દીધી છે, ક્યારેક ગાડી લાવી દીધી છે, માંગ હશે ફ્રીજ લાવી દીધું છે, ઘરેણા ઘડાવી દીધા હશે. અરે તમે તેમ છતાં ડખો નહીં મીટ્યો તો બે પાંચ જણાને કીધું છે, એણે પણ તમને મદદ કરી છે, સમાધાન કર્યા છે, આ કર્યું છે, તે કર્યું છે, બધું કર્યું છે. તેમ છતાં આઠમે દાડે જેમ બટેકાના કોટાને મોરી નાખો, ત્રીજે દી પાછો કોટો કાઢે, એમ પાછા એ કુસુમના કોટા નીકળ્યા હશે. તમે હવે આ શસ્ત્ર અજમાવો, ભજનનું ભજનનું શસ્ત્ર અજમાવો, સદૈવને માટે તમારા પરિવારના સંઘર્ષો બાપ વિરામ પામી જશે, પરમ શાંતિ પર સ્થાપિત થઈ જશે, પરમ શાંતિ.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।